શ્રાવણ માસના પાવન પ્રથમ દિવસે છોટાઉદેપુરના નસવાડી નગરના પ્રાચીન પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. નસવાડી નગરમાં આવેલા શિવજી મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો બમ બમ ભોલેના જયઘોષ સાથે શિવજીના દર્શન કરવા માટે પધાર્યા હતા. ભક્તોએ દૂધ, બિલીપત્ર, ફૂલો, ઝાંઝર અને ભસ્મ દ્વારા શિવલિંગ પર અભિષેક કરીને ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરી. મંદિરમાં શણગાર કરાઈ શિવલિંગને હારફૂલ અને રતનજોટથી અલંકિત કરાયું હતું. મહંત દ્વારા શિવપૂજાના મહત્વ અને શ્રાવણ માસ દરમિયાન શિવભક્તિથી જીવમાં કેવી રીતે સકારાત્મકતા આવે છે તેની વિગતો આપી. સાથે જ રુદ્રાભિષેક, લઘુરુદ્ર હવન તથા આરતી યોજાઈ હતી. મહિલાઓ દ્વારા મંદિર પરિસરમાં દર સોમવારે ભજન કીર્તન કરી ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે.
બોલો પશુપતિનાથ મહાદેવ મંદિર કી જય, પશુપતિનાથ મહાદેવ કી જય. અને નસવાડી રેલવે સ્ટેશન સામે પશુપતિનાથ મહાદેવ મંદિર આવેલું છે. ઓરિજિનલ મંદિર નેપાળમાં કહેવાય, પણ એને કોઈ નેપાળ નહીં જઈ શકે, એને બદલે અહીં પશુપતિનાથ મહાદેવ મંદિર નસવાડીમાં મોજૂદ છે. અને પવિત્ર માસ શ્રાવણ માસમાં પ્રથમ દિવસે આજે લોકો ભક્તો આવ્યા છે અને દૂધ અભિષેક કરે છે, આ જલાભિષેક કરે છે અને બિલીપત્ર અર્પણ કરે છે અને મનોકામના સિદ્ધ કરે છે અને ભોળેનાથ બધાનું આશ્વાસન આપે છે અને આશીર્વાદ આપે છે અને ભોલેનાથ બધાનું મનોકામના સિદ્ધ કરે એ જ આપણી પ્રાર્થના છે. અને મેં પૂજારી મોહનલાલ એ પશુપતિનાથ મહાદેવની મંદિરનો પૂજારી છું અને મંદિરની સાફ સફાઈ વગેરે પૂજા અર્ચના કરું છું. મને બને એટલી. અને ભોલેનાથની પ્રાર્થના કરું છું કે સર્વ ભક્તોનું બધું બધું કરે અને એમની મનોકામના સિદ્ધ કરે અને અન્ન ધનથી ભંડાર ભરે. જય ભોલેનાથ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhota Udepur.